તો દોસ્તો, સામે પથ્થરની ઉપર કંઈક રીસ જેવું લાગે છે, રીસની જેવું કંઈક બેઠું હોય એવું, એટલે થોડોક ડર લાગે, પણ આપણે જઈએ જોઈએ. હેલો દોસ્તો, આપણે પહોંચી ગયા છે માખણીયા પર્વતની ઉપર, જેને બીજા નામે પણ ઓળખાય છે, હોરહીડા ડુંગરના નામે પણ ઓળખાય છે. તો અહીંયા માખણીયા પર્વતની ઉપર બે તળાવ આવેલા છે, એક લાલ તળાવ ને એક જે આપણે પાણી પીવીએ એવું જ પાણી હોય છે. આ ડુંગરની ઉપર લગભગ આ ડુંગર કેટલો ઊંચો છે, 1 કિલોમીટરથી 1.5 કિલોમીટર જેટલો આ ડુંગર ઊંચો છે. તો ડુંગરની ઉપર બે તળાવ આવેલા છે અને તેમાં પાણી પણ છે. તો ચાલો આપણે ઉપર જઈએ અને જોઈએ. બસ અહીંયા નજીકમાં જ છે, તો જોઈએ આપણે પાણી જોવા મળે છે કે નથી. અને એક તળાવની અંદર માછલી પણ છે એવું કહે છે, લાલ માછલી. અને એ કોકને નજરમાં આવે તો આપણે જઈએ, આપણને જોવા મળે છે કે નથી. ચલો. તો દોસ્તો, આ એક છે તળાવ, પણ આમાં સહેજ પાણી દેખાય છે, બાકી આ ઉનાળાની અંદર પાણી સુખાઈ ગયું છે. અને એક તળાવ અહીંયા છે, તેમાં લાલ માછલી પણ હોય છે એવું કહે છે, તેમાં લગભગ તો પાણી હશે જ. તો ચાલો આપણે જઈએ અને જોઈએ. અને દોસ્તો, બીજી વાત કે અહીંયા પહેલાંના લોકો રહેતા અને ગામ હતું એવું કહેવામાં આવે છે. અને ઈંટો પણ છે અહીંયા, જુઓ પહેલાંની આ ઈંટો છે, ઉપર મોટી મોટી ઈંટો છે તે પણ બતાવીશ. તો આ જુઓ, નીચેથી કોઈ આપણા જેવા માણસ તો લઈને આવે નહીં, અહીંયા શું લેવા લઈને આવે. તો અહીંયા ઘણી બધી ઈંટો છે, આખી આ ડુંગરી એક છે નાની એવી, આખી ઈંટોની ભરેલી છે અને મોટી મોટી ઈંટો છે, આવડી મોટી. તો ચલો જોઈએ આપણે બીજા તળાવની અંદર પાણી જોવા મળે છે કે નથી. આ તળાવ સુખાઈ ગયું છે આખું. દોસ્તો, અમને કંઈક નજરે ચડ્યું છે ઉપર કંઈક, અને અમે બે જણ આવેલા છે. પથ્થરની ઉપર કંઈક બેઠું હોય એવું લાગે છે. તો દોસ્તો, સામે પથ્થરની ઉપર કંઈક રીસ જેવું લાગે છે, રીસની જેવું કંઈક બેઠું હોય એવું, એટલે થોડોક ડર લાગે, પણ આપણે જઈએ જોઈએ. દોસ્તો, અહીંયા નજીકમાં જ છે તળાવ. હવે દોસ્તો, આ તળાવની અંદર પાણી છે અને આપણે જોઈએ આપણને માછલી જોવા મળે છે કે નથી, કારણ કે કોકના જ નજરમાં આવે છે અને લાલ માછલી છે. ચલો જો દોસ્તો, 1થી 1.5 કિલોમીટર આ ડુંગર ઊંચો છે, તો આ ડુંગરની ઉપર પાણી છે હમણાં. જો અહીંયા પાણી સુકાતું નથી, અહીંયા પાણી બારે માસ હોય, અહીંયા પાણી સુકાતું નથી. જો આ ઝાડવા પણ લીલા છે બધા. સુખી ડેમની બાજુમાં આ માખણીયો પર્વત આવેલો છે. તમારે આવવું હોય તો જોવા આવી શકો. અને અહીંયા ઈંટો પણ છે, ચલો હું તમને બતાવું. જો આ પહેલાની ઈંટો છે અને ઈંટો છે એટલે અહીંયા બધી આ ઈંટો જ છે અહીંયા બધે રીતે રાખશું. તો બીજા વિડીયો પણ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અહીંયા 7 કુંડ આવેલા છે એક પથ્થરની ઉપર, એક બે બાપની બારી છે, એક રાજાનો માંડવો છે પથ્થરનો, અને ગુફાઓ ઘણી બધી છે. તો આપણે બધા વિડીયો બનાવશું અને અલગ અલગ વિડીયો રાખશું. તો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ વિડીયોની અંદર બસ આટલું જ, મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો જોવા માટે.